નમસ્કાર ગુજરાત, નમસ્કાર ખેડા જિલ્લો, નમસ્કાર NADIAD. હું ગૌતમસિંહ સુદાન ફરીથી આપની સમક્ષ હાજર. આપ આજે જોઈ રહ્યા છો તે થઈ રહ્યું છે લીલા લાકડાનું સ્મગલિંગ. સ્મગલિંગ એટલે કે ગેરકાયદેસર રીતે કપાયેલા લીલા ઝાડ કે જે ગામ જીતપુરા, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. આ એનો વીડિયો છે જે કપાયા પછી એ ઝાડને સગે વગે કરવા માટેની આખી પ્રક્રિયા. હવે આ બાબતે બધું ભીનું સંકેલી લેવાની નીતિ અપનાવી લેવામાં આવી છે. ગા ગ્રામજનોનું કહેવું એવું છે કે ઝાડ કાપવાની નોટિસ ખોટી રીતે અપાઈ છે, ચીપકાડી છે ગ્રામ પંચાયતની ઓફિસમાં જે દરવાજો હોય કે દિવાલ હોય એની ઉપર. અને મામલતદાર શ્રી કઠલાલના જે બી નાયબ મામલતદાર આવ્યા હોય કે જે પણ મામલતદાર એ તપાસમાં આવ્યા હોય, નામ અમે જાણતા નથી એમનું, તેઓએ ભેદભાવ પક્ષપાત ભર્યું વલણ દાખવી આ આખા કેસને દબાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવેલો છે. જે આ સ્પષ્ટ અગાઉના અમારા સમાચારમાં પણ તમે જોઈ શકો છો અને આ ગ્રામજનોના કહેવા મુજબ, અને બીજું કે આ તમને આ વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે તે. હવે આ તો જૂઠું ના હોય ને, એટલા માટે ઘણી ગંભીર બાબત છે. આ લાકડાઓ કપાઈ કપાઈને જંગલો તો આમે છે નહીં, એ માંડ માંડ ઝાડ ઉછેરે છે લોકો, એને બી પછી પૈસાની લાલચમાં જ્યારે બી હોદ્દો મળે છે ને, એટલે બધા હોદ્દો મળે એટલે પોતાનો ફાયદો વીણવાનો ચાલુ કરી દે છે કે આપણે લાભ લઈ લઈએ, હોદ્દો જતો રહેશે તો પછી કશું નહીં કરી શકીએ. આપણે પોતે જ આપણા દેશના દુશ્મન છીએ. જ્હોન એફ કેનેડી છે, અમેરિકાના રાષ્ટ્રપતિ હતા. એક પત્રકારે ક્વેશ્ચન કર્યો જ્હોન એફ કેનેડીને કે તમે અમારા માટે શું કર્યું? ત્યારે જ્હોન એફ કેનેડીએ સામેથી પ્રત્યુત્તર આપ્યો કે તમે મને એવું કહ્યું કે તમે પ્રજા માટે શું કર્યું, હું તમને એવું પૂછું છું કે તમે દેશ માટે શું કર્યું? આપણે પોતે જ આપણા દેશના દુશ્મન છીએ. જુઓ, ભ્રષ્ટાચાર કરીને રૂપિયા કમાવવા એ એ પણ ભારત દેશનું, આપણે એમને ભારત દેશમાં એમની વફાદારી નથી કરી રહ્યા, ભારત દેશ વિરુદ્ધનું જ કામ કરી રહ્યા છીએ. એટલા માટે તમે ક્રાઇમ નાનો કરો કે મોટો કરો, એ દેશની વિરુદ્ધ જ કહેવાય.
પછી તમે બિલાડીની જેમ આંખ બંધ કરી દૂધ પીઓ અને એવું વિચારો કે અમને કોઈ જોતું નથી, કામ પતી જવા દો, બરોબર છે, તો પછી એનો કશો મિનિંગ રહેતો નથી. ખાલી વાતોના વડા રહે છે. જય હિન્દ, જય ભારત.